ભર ચોમાસે કેનાલ તોડી વહેતું કરાયું પાણી, જેને લઈ ખેડૂતો મુકાયા છે ચિંતામાં. દ્રશ્યો છે મહેસાણા જિલ્લાના બહુચરાજીના. વાત એવી છે કે પાટણના ચાણસ્મા તાલુકાનું પાણી રૂપેણ નદી અને કોતરોમાં જતું હતું, પણ નિકાલ ન થતા વરસાદી પાણી ભરાયા હતા. એવામાં નર્મદા વિભાગ અને સ્થાનિક પ્રશાસને વરસાદી પાણીના નિકાલ માટે ઈટોદા ગામ પાસેની કેનાલ તોડી તેમાં પણ પાણી છોડી દેવાયું. હવે આ પાણી બહુચરાજી, સમી અને શંખેશ્વર તાલુકાના ગામોમાં પહોંચ્યા છે અને ખેતરોમાં પાણી ભરાયા છે, જેને લઈ ખેડૂતોનો પાક ડૂબી ગયો છે. સવાલ એ છે કે સિંચાઈ માટે બનાવેલી આ કેનાલ તોડવાની પરવાનગી કોણે આપી અને જો આ પાણીના કારણે ખેડૂતોને નુકસાન થયું તો જવાબદારી કોની?
ઉત્તર ગુજરાતમાં લગાતાર વરસાદ પડવાના કારણે અનેક ખેતરો પાણીથી ભરાઈ ગયા છે, ત્યારે બીજી તરફ ક્યાંક ને ક્યાંક નર્મદા કેનાલ તોડીને તેની અંદર પાણી નાખવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો છે બોલેરા કેનાલના. આ બોલેરા કેનાલના એ દ્રશ્યો છે કે જ્યાં તંત્ર દ્વારા આ રીતે લાપરવાહી કહી શકો, બેદરકારી કહી શકો કે પછી તંત્રની અનાવડત, કારણ કે આ રીતે જે વરસાદી પાણી છે તેને ક્યાંક ને ક્યાંક કેનાલ તોડીને તેની અંદર નાખવામાં આવ્યું છે. આ દ્રશ્યો છે, આ કેનાલ બોલેરા કેનાલ છે જે પાટણ ને મહેસાણા જિલ્લાના ગામોને પાણી સિંચાઈ માટે પાણી પૂરું પાડે છે, પરંતુ જે રીતે આ કેનાલ હાલમાં વહી રહી છે તે નર્મદાનું પાણી નથી, તે પાણી છે વરસાદી, કારણ કે પાટણ જિલ્લાના તંત્ર દ્વારા પાણીનો નિકાલ કરવા માટે આ રીતે કેનાલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સવાલ એ થાય છે કે જે પાણીને નદી અથવા તો કોઝવેની અંદર પસાર થવું જોઈએ, જવું જોઈએ, તેની જગ્યાએ આ રીતે નર્મદાની કેનાલોની અંદર પાણી ઠલાવવામાં આવે છે, જેના કારણે ખેડૂતોના ખેતરો સુધી આ પાણી પહોંચ્યું છે.